યુનિવર્સિટીનો છઠ્ઠો દીક્ષાંત સમારોહ યોજાયો. કર્ણાવતી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં શૈક્ષણિક અને શ્રેષ્ઠતા અને રાષ્ટ્રીય સેવાની ઉજવણી સાથે કરવામાં આવી. ની શરૂઆત પરંપરાગત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે થઈ, જેણે એક ગૌરવપૂર્ણ અને દાયક માહોલ બનાવ્યો હતો. કર્ણાવતી યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ રીતેશ હાંડાએ ઔપચારિક રીતે દીક્ષાંત સમારંભનો શુભારંભ કર્યો હતો. આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના આ સમારંભ દરમિયાન ગુજરાતના 100થી વધુ સંરક્ષણ અધિકારીઓએ હોસ્ટ કર્યો હતો. સ્નાતક વિદ્યાર્થીઓને સંબોધતા એર ચીફ માર્શલ એપી સિંઘે તેમની સિદ્ધિઓ બદલ તેમને અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે આ સફર અહીં પૂરી થતી નથી, આ તો માત્ર શરૂઆત છે. જીવન તમને અનેક સીમાચિહ્નો આપશે અને દરેક પગલે તમારે શીખતા રહેવું પડશે. શીખવાનું ક્યારેય અટકતું નથી, પછી ભલે એ કોઈ વિદ્યાર્થી હોય, શિક્ષક હોય કે લીડર હોય. આ પછી રીતેશ હાંડાએ ભારતીય સશસ્ત્ર દળો અને નવીનતમ દ્વારા સમાજ સેવા પ્રત્યે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતાનો ઊંડો આદર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે કર્ણાવતી યુનિવર્સિટી જ્ઞાન શિક્ષણના અન્ય પ્રવાહોને શીખવાની સાથે અમારી નવીનતમ અને સંશોધન દ્વારા લશ્કરી સેવાઓની સેવા કરવી અને એ મુખ્ય અને શુદ્ધ ધ્યેય છે. અતિથિ વિશેષ તરીકે સૌરભ શુક્લાએ ઝડપી પરિવર્તન યુગમાં બૌદ્ધિક હિંમત અને સ્વતંત્ર વિચારસરણીના મહત્વ પર પ્રેરણાદાયી ઉદ્બોધન કર્યું હતું.
President, Karnavati University. Convocation का हमारे सिक्स convocation का प्रोग्राम था।
Thank you, students. We now begin conferring degrees for the MDes Visual Experience Design.
We are very happy कि आज air chief Marshal साहब इस convocation में आए और हमारी कर्नावती यूनिवर्सिटी की इन्होंने ऑनरेरी डॉक्टरेट स्वीकार की।
I now give the mic to Mr.
We are very happy that Air Chief Marshal ने खुद यहाँ पे आके हमारी डॉक्टरेट को स्वीकार किया।
Good evening, everyone. I start introducing the names of
so Karnavati university अब शायद एक उन कम universities में रह गई हैं जहाँ पे Chief of Air Force, Chief of Navy और चीफ ऑफ आर्मी तीनों serving chief हमारे यहाँ पे विजिट किए हैं।
Aditi Acharya, Jangit Amit Kaluram Manjudev, Anant Gupta,
2000 बच्चे के करीब को total में यहाँ पे आज ग्रेजुएशन की degree मिली है।
Deepak Jaiswal, Godegara Heer
800 लोग को यहाँ पे रह के मिली है और 1200 लोग को एब्सेंशिया में मिली।
मैं आज कर्णावती यूनिवर्सिटी में सिक्स्थ कॉन्वोकेशन में आया हूँ। It has been such an honor, such a wonderful Event. जो पूरा सेरेमनी गई है, मुझे तो उसने चमत्कृत कर दिया है। मुझे बहुत मजा आया and I have been awarded an honorary doctorate in this, which is a great honor, subject of great honor for me. बहुत उसके लिए बहुत सम्मान मिला है और बिल्कुल आने वाली है अगली फिल्म जो अब आप तुरंत जल्दी ही देखेंगे, उसका नाम है सूबेदार और उसमें अनंत कपूर साहब हैं, मैं हूँ और बढ़िया अच्छी सी कहानी है, तो जरूर देखिए।
માન અને કૃતજ્ઞતાની એક વિશેષ ક્ષણમાં રિતેશ હાંડાએ રાષ્ટ્રીય સુરક્ષા માટે તેમની વિશિષ્ટ સેવા બદલ એર ચીફ માર્શલ AP સિંહ અને સિનેમા સ્ટોરી તથા જાહેર વિચાર તેમજ પ્રભાવ યોગદાન બદલ સૌરભ શુક્લાને માનદ ડોક્ટરની ડિગ્રી એનાયત કરી હતી. ત્યારબાદ યુનિવર્સિટીના ડિઝાઇન, બિઝનેસ, લિબરલ આર્ટ્સ અને માસ કોમ્યુનિકેશન, લો, ટેકનોલોજી, ડેન્ટિસ્ટ્રી ફેકલ્ટીના સ્નાતકોને ડિગ્રી અને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સિટીના છ પ્રતિષ્ઠિત શાળાઓમાંથી 1400 સ્નાતકો નવી શરૂઆત કરી રહ્યા છે. આ તમામ યુનિવર્સિટીના કેમ્પસ સ્થિત છે અને જે દરેક વર્ષે 8000થી વધુ વિદ્યાર્થીઓનું ઘર પણ બને છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.